ગીર ગાય વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. ગાયની બધી માહિતી આપી દઈશ. રણુભાઈને વેચવાની છે, સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ગાયની બધી ડિટેલ તમને મળશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગીર ગાય છે, વેચવાની છે રણુભાઈને. વેતરની વાત કરું તો બીજા વેતરની અંદર આ ગાય છે, બીજું વેતર વ્યાસે અને પહેલા વેતરમાં 5-5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ હતું. વિડીયો અંદર તમે ગાય જોઈ શકો છો, સોજી સાચવેલી ગાય છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. રણુભાઈનો પેલા કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ તો રણુભાઈનો કોન્ટેક કરીને જાઓ, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાય બીજા વેતરની અંદર છે અને 4 મહિનાની ગાભણ છે. બાકી ગાયની ટોટલ જવાબદારી. સોજી ગાય, ગીર ગાય છે. કિંમત માત્ર 15,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને નેપ ગામે જોવા મળશે. ગાય લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, ગાયના માલિકના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રણુભાઈના 98799 વાળા નંબર પર ફોન કરી ગીર ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.